નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું ભારતીય પોસ્ટ વિભાગમાં એક મોટી ભરતી આવેલી છે, તેમાં આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમે કઈ રીતના એપ્લાય કરી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ભરતી અંગેની માહિતી તમને આ ચેનલ પરથી મળતી રહેશે. ભારતીય પોસ્ટ ગ્રામીણ ડાક સેવક પાત્રતા માપદંડ 2024, જેમાં ભારતીય પોસ્ટ વિભાગ ડાક દ્વારા પોસ્ટ ભરવા માટે ઓનલાઈન અરજી કરવા માટે તમારે indianpostonline.government.inની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે માહિતી પણ મેળવી શકો છો. અને વ્યક્તિએ જે અરજદારે માન્ય રાજ્ય અથવા તો કેન્દ્રીય બોર્ડમાંથી મેટ્રિક અથવા પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઓબીસી, એસટી માટે અનુક્રમે 3 અને 5 વર્ષ માટે ઉચ્ચ વયના છૂટછાટ આપવામાં આવશે. એના પછી એપ્લિકેશન ફીમાં વાત કરીએ તો તેમાં 100 રૂપિયા ફી ચૂકવવાની રહેશે અને પછાત વર્ગના છે, જેમાં અનુસૂચિત જનજાતિને જાતિમાં આવે છે, તેને શારીરિક વિકલાંગો તેને રકમ ચૂકવવાની રહેશે નહીં. અરજી કઈ રીતના કરી શકો છો? અરજી કરવા માટે તમારે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમારું ફોર્મ અને અરજી ફી ચૂકવીને તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. આ અંગેની સંપૂર્ણ જાણકારી તમને વિડીયો નીચે લિંક કેપ્શનમાં આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.